મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં જશો કોને? તો અમે પણ મજામાં છો. તો આજે આપણે જોઈ લો, નવો એક બ્લોગ બનાવો છો. પહેલો એક હમણાં આપણે કોઈ બ્લોગ બનાવ્યા નહોતા, વચમાં કામ હતું એટલે કોઈ. અને જોઈ લો, આજે આપણે રાતના બાર વાગે ખાતર નાખવાનો ડબ્બો આવ્યો હતો, તો ખાતર નાખી દીધો છે. ઉકેડો ખલાસ કરી નાખ્યો છે.
માતાજી
અને એનું અને કિશુ શું કરે? કિશુ
પાણી
હા, હવે હું ખાતે જોવા આવ્યો તો.
ક્યાં કરે? ખાતર કેવું હોય?
હા, અસલ.
પપ્પા થડે
અસલ. હવે તો ભરાઈ ગયો, હવે શું
હજી આ ઓન સાઈડ બચે તું એમને નહીં એમ.
છે બાજુ?
આ બચે ને.
અલા, એ તો બધા શું છે ખબર ને, આ વાયર છે ને, વાયરના લીધે આ થોડું થોડું ખાતર તો આપણે હાથે ઉપાડવું પડશે પાવડે પાવડે, અને મોટવાલા ભરી નાખવાનું છે. તો આપણે ખાતર રાતે નખાઈ ગયું છે. આપણે બ્લોગ ફેસબુકમાં વિડીયો આવી ગયો છે, તમે જોયો હશે.
હે બાબા, બે જ ફેરે આયા હતા.
બેસી છે બી એક જ આવે, તું તો હોઈ ગયો હતો, હું જાય તો હતો કે.
હા, હું બે બે મશીન,
હમ
એક ગોકળા.
ઓકડા.
હા,
એટલે ઓકડા નહીં, બે ટોલા અને એક મશીન હતું.
એક મશીન.
અને હેડો ચાલો, આપણે હવે જવાનું છે. કીધું તમે રેડી છો? આપણે મસ્ત મજાની ચીજ લાવી છે, ખબર જેવી ચીજ લાવી?
હા જી, બતાવો.
તો ગાઈસને તારે કોઈ કહેવાનું થાય તો કહી દે, શું લાવ્યું આપણે કહી દે, વિડીયામાં કહી દે.
મને બપા લાયા છે.
બપાયા બપાયા અમે અત્યારમાં વહેલા વહેલા મિત્રો વેણવા ગયા હતા, બપાયા લાવી દીધા હોય. અને કેવો બપાયા હોય એ કંપનીના બપાયા હોય તો તમને બતાવી દઉં, એક જ મિનિટ. હા, કબૂતર.
આ કબૂતર.
તો આપણે હાલો હવે જોઈ લઈએ કે કેવો બપાયા છે. આ મિત્રો બિયારણનો બપાયા છે, દેશી બપાયા, બિયારણમાં કોમ આવે એ હું તમને કહું. હેડો આગળ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે. અને જો કીશું આપણે શું કરે કીશું બપાયા.
બપાઈ પૂછતા હતા. હા,
તો આ પડ્યો છે મિત્રો આપણે બપાયો, હજી સુધી કોઈ ખોલ્યો નહીં, એમને એમ પેક પેક પડ્યો હોય. કીશું તું છે ને દોરી છોડી અને જોઈ લે કે કેવો બપાયો હોય.
હેલો બપાયા
કાપી નાખી એમ કોઈ કાપી નાખી,
તે કાપુ
હળવે હળવે કાપી દે.
હો
અને તાર મમ્મી છે?
એ તો સાથ દે દે.
તાર મમ્મી ચાલ લેવા ગઈ એટલી કડાઈ આપણે ખલાસ કરી નાખવાની છે આખે આખી થેલી. અને એનું તારે કોઈ કેવું હોય કહી દે, શું ખાવું તારે? બપાયું બપાયું. હા, કીશું ચેવો બપાયો બતાવી દે.
આ જુઓ.
એક આવ્યું સારું સારું
બાબા બાબા આયા આયા.
કેવું તો અમારે આનું એ કાઢ્યું હોય બગડેલું, એના જેવું બગડેલું કાઢ્યું હોય. અને કીધું તું તારે
એ મને તો આવું હે
કેવું બધા મને બધા દે કાકાને પડવાની.
કાતરી.
તો મિત્રો જોઈ લો, આપણે પપ્પાએ લાવી દીધો હોય
આ છે,
કે કાપીએ
આ કદ્દુ, આ કદ્દુ આપણો ખાવાનો.
કદ્દુ. તો મિત્રો આ કમેન્ટ મારી દો તો કીશું કે કદ્દુ અને શું કહેવાય છે આપણે
હા,
ના બાપા, કદ્દુ છે, કદ્દુ અંદેવ.
હિન્દીમાં, ગુજરાતીમાં કે ઇંગ્લિશ? કદ્દુ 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 કાપી કેવું ને હારે.
હા,
કદ્દુ.
તો જોઈ લો મિત્રો, બપાયા કાપવાનું ચાલુ હોય ને કીધું તું હો હળવે હળવે ચકુ ના વાગી જાય.
હા,
ઉભે ઊભું કાપ.
કદ્દુ છે.
કદ્દુ કીશું કાપી નાખ્યું હોય, વાજી તું.
મને આજે પેલા મને આજે તું હમ એ કેવું
તો મિત્રો જોઈ લો, આ નેહર્યું છે, આપણે કદ્દુ કાપ્યું છે, કિશુ એ કદ્દુ કીધું છે
ના.
ને બીજું બતાવું.
કાપાનું છે. ઈચ્છો કાપે.
તો મિત્રો જોઈ લો, આમાં આપણે બપાયામાં દોણા નહીં, આ આપણે બિયારણના બપાયા છે, તૂટી ફૂટી આપણે નાના છોકરા માટે ખાવાની આવે એ બપાયા એમાં જાય છે અને ઘણો પાચી જશે એટલે કોઈ પેલું કર્યું નહીં, એટલે આપણે લાવી દીધો છે ખાવા, સ્પેશિયલ ખાવાના જ છે. અને આપણે શાક બનાવવાનું, શીરો બનાવવાનો અને આનું ખાવા બેસી ગઈ છે, નાખી નાખું, જોઈ લો મિત્રો. આપણે હમણાં એક ચીજ લાવી છે બપાયાની, તો તમે કમેન્ટ મારી દીધો કે એ શેના પગ છે અને એવી છે બપાયો આપણે. તો હું એક જ મિનિટમાં તમને બતાવી દઉં કે કેવી છે ચીજ. આ જોઈ લો મિત્રો, આ શું છે તમે કમેન્ટ મારી દેજો.
આ લઈ લો.
જો આ બપાયા જ છે, પણ આ પગ જેવું છે કોક.
પપ્પા આ એ પપ્પા, આ તમારે જો પંખો એ પંખો.
હા બંકો, એટલે બધા મારા જેવો બંકો નહીં, આ તો બપા એવું જોઈ.
હા,
અને મને શું કહેવાય છે,
બપાયું.
બપા એવું નહીં, પગ હે જોઈ. અને આ પગ આપણે આનું એ ભાગી નાખ્યો છે. આ હાથે હોત ને તો મસ્ત વિડીયો આવત, ભાજી નાખ્યો છે. કીધું ને આવું આવેલું ખાતા ખાતા તમે મારી દો કે કેમ આવું આવેલું. અને આનું આપણે પટાઈ નાખ્યું, એ લેટી છે, એની મમ્મીને આવતા આવતા નહીં. જોઈ લો મિત્રો, આ છે આપણે પગ જેવું છે કોક, કમેન્ટ કરી દીધું શું છે. અને આપણે નહીં હાલવાનું કે એકલા પટાઈ નાખવાનું?
હા, ઓ
હમ લાવો તો બરાબર. તો જોઈ લો ખાવાનું ચાલુ છે. તમારે પણ મિત્રો ખાવાનું ખાવું હોય બપાએ તો આવી જાજો. તો આપણે કટું ભરેલું જ છે. અને કમેન્ટ માર દો કે અમારે બપાએ ખાવા, તો આપણે કીશું આપણે તમને હાલવા આવી જશે ને કીશું જાવું હાલવા.
પપ્પા.
જોઈ લો મિત્રો, આનું અને કીશું ચા ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. તો ભેગા આપણે એક બે ખાઈ લઈએ, જેમ કે ભૂખ લાગી બરોબર નહીં હતી. વહેલા કોઈ આપણે નાસ્તો કર્યો નહોતો. રાતના બાર વાગે ટોલા આવ્યા અને બે વાગે પટી ગયું હતું. કોને કયો ગલ્યું હે મિત્રો? આ આપણે બિયારણના બપાયા છે ને એટલા મસ્ત ગલ્યા છે ને, મજા આવી જાય ખાવાની એનું. અને તાર મમ્મીને આવતા આવતા પટાઈ નાખવાની એ થેલી આપણે આખી આખી. હો કીધું બીજું ઝાપટા મજા
કપા કશું નહીં રાખે.
કીધું કીધું તો બીજું ખાવા મજા. અને આ બાજુ આનું એ બીજું ખાવા મળ્યા છે, તો આપણે ખાવા મળ્યા છે. અને તમારે ખાવું હોય તો મિત્રો કમેન્ટ મારી દેજો. આનું અને કીધું તમને આ બપાયા લઈને આવી જશે બિયારણનો.
તમે.
આપણે બ્લોગ બનાવ્યા તો બ્લોગમાં મિત્રો બનાવી રહેજો અને જો જોતા રહેજો. કોને જય માતાજી મિત્રો, તમારે ખાવું હોય આવી જાઓ.